ધાંગધ્રાના સિદ્ધપુર ગામના દેવી પૂજક પરિવારના દીકરાને મોતના મુખમાંથી બચાવી નવજીવન આપતા પરિવારજનો દ્વારા સમાજ સેવક તેમજ તબીબી સ્ટાફ સહિત દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. કાળોતરા સાપે દંશ દેતા બાળક જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ લેરું હતું. Story report by Dinesh Gambhava, Dhrangadhra.
મારું નામ ડૉક્ટર હેમાંગ દોશી છે. ધ્રાંગધ્રાની જિંદગી હોસ્પિટલ ખાતે હું સિનિયર ઇન્ટેન્સિવિસ્ટ તરીકે સેવા આપું છું છેલ્લા બાવીસ વર્ષથી. હવે આપણી સાથે જે દર્દી છે એ આપણી પાસે અગિયાર તારીખે સવારે સાડા પાંચ વાગે આશરે ક્રેટ બાઇટ, એટલે કે કાળોતરો કરીને સર્પદંશ એને થયો હતો અને એ બી ચડ્ડીની અંદર જઈને એને પ્રાઇવેટ પાર્ટ ઉપર એને ડંસ થયો હતો. હવે આપણી બાજુની એવી માન્યતાઓ છે એટલે એના હિસાબે દર્દી લગભગ દસેક કલાક સુધી ઘરે જ હતું. અમુક જગ્યાએ અંધશ્રદ્ધાના હિસાબે જે તે જગ્યાએ ગયેલું અને પછી જ્યારે શ્વાસમાં એમાં તકલીફ પડી ત્યારે છેલ્લા ટાઈમે, એટલે કે સાડા ત્રણ સાડા ત્રણ વાગ્યે બપોરે, એટલે આશરે દસેક કલાક પછી જિંદગી હોસ્પિટલ ખાતે લાવ્યા હતા. ત્યારે કોઈ પણ જાતનું એના શરીરમાં ચેતન નહોતું, હૃદયના ધબકારા ગણીને એક મિનિટની અંદર ત્રણ કે ચાર જ આવતા હતા, શ્વાસની કોઈ ક્રિયા નહોતી, આંખો બધી પહોળી થઈ ગઈ હતી કીકી એની, અને છેલ્લા ડચકા હતા એવું કહી શકાય. આ એમના મમ્મી છે અને એમના કુટુંબમાં મેઇન એમના આર્થિક પરિસ્થિતિ બહુ નબળી હતી અને કુટુંબમાં એકનો એક દીકરો હતો, દેવી પૂજક કુટુંબનો, બરોબર ને? હવે અમે એમને બધું સમજાવ્યું ને એમને પણ કોઈ આશા હતી નહીં બચવાની. દસ કલાક પછી જનરલી એટલું બધું ઝેર પ્રસરી ગયું હોય કે બાળક બચવાની શક્યતા પણ નહીવત દેખાતી હતી. ભગવાન માતાજીનું નામ લઈને અને અમે અમારા અનુભવ બાવીસ વર્ષનો કરીને એને વેન્ટિલેટર ઉપર લીધો અને બધી સારવાર આપી. આશરે ત્રણથી ચાર દિવસ સારવાર ચાલી અને અત્યારે આપણે એક જીવ બચાવ્યાનો આપણને સંતોષ છે. સાથે સાથે એનો જે ખર્ચ થાય એમાં જિંદગી હોસ્પિટલે પોતાના તરફથી જેટલું ડિસ્કાઉન્ટ થઈ શકે એ કરેલું. જયેશભાઈ ઝાલા અને એમની ટીમ, વૈશાલીબેન અને બીજા અન્ય પત્રકાર મિત્રો, ગામના ગામના મોભીઓ, ઘણા બધા લોકોએ પોતપોતાના યથા આર્થિક સ્થિતિ પ્રમાણે પોતપોતાની રીતે એના એના ખર્ચમાં એને બધાએ દાન આપ્યું અને એના સર્વેના હિસાબે આજે આપણે એક જીવને બચાવી શકીએ એનો સંતોષ છે અને ગામ ગામજનોનો પણ હું એના માટે આભાર માનું છું.
મારું નામ રવિભાઈ કેશુભાઈ. આ મારો ભત્રીજો છે. એને વહેલો પાંચ વાગે કાળોતરો યારો પેશાબની જગ્યા પર કરડેલો. અમારી પરિસ્થિતિ હાવ મોરી હતી, તો દસ કલાક અમે આ હેરાફેરી કરવામાં કરવામાં માણસ ગંભીર હાલતમાં થઈ ગયું. પછી જયેશ ઝાલાને ખબર પડી, એમણે કીધું કે એ માણસનો જીવ જોખમમાં ના નાખશો, આવી જાઓ હોસ્પિટલમાં અને એની સારવાર કરાવી જાઓ. એ છતાં એમની મદદે આ કારણે પહોંચ્યા, તો અમારી પાસે કંઈ સગવડતા થાય એવું નહોતું. તો એમના દોસ્ત અને જયેશકુમાર ઝાલાએ હા એમને તમામ એમની પૂરી કરીને અને આ માણસ અત્યારે ઊભું રાખ્યું, ઊભું કરી દીધું છે. અને જિંદગી હોસ્પિટલના સાહેબને અને જયેશકુમાર ઝાલાને, એમના દોસ્તોનો ખૂબ ખૂબ આભાર ને માતાજી એમને બહુ વરાની ઉંમર કરે, એમનો ઉપયોગ કરે.
ધ્રાંગધ્રાની જનતા, જેટલા પબ્લિકે આમાં મદદ કરી, એમનો ખૂબ ખૂબ આભાર.
વિક્રમભાઈ જસાભાઈ છે. અમે ગામ રાજસીતાપુરના રહેવાસી છીએ. છ દિવસ પહેલાં મને સાપ કરડ્યો હતો, પરંતુ જયેશભાઈ ઝાલાને ખબર પડી કે મને સાપ કરડ્યો છે, પરંતુ તેમને મારી મદદ કરી અને ધ્રાંગધ્રા જનતાને ખબર પડી, પરંતુ તેમને મારી મદદ કરી, મને બચાવ્યો. ખૂબ ખૂબ એમાં એમનો આભાર અને જે જિંદગીવાળા સાહેબનો ખૂબ ખૂબ આભાર.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.